નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આમળાની રેસીપી. આમળા સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે અને વિટામિન સીથી ભરપૂર છે અને ગુણોનો ખજાનો છે. અને આ આમળા સ્કિન, વાળ અને દાંત માટે ખૂબ ફાયદાકારક છે. તો ચાલો આજે આપણે બનાવીએ આવી જ એક આમળાની રેસીપી અને રેસીપીનું નામ છે આમળા લીલા મરચાંનું અથાણું. તો ચાલો બનાવીએ આજની રેસીપી આમળા અને લીલા મરચાંનું અથાણું. આમળા અને લીલા મરચાંનું અથાણું બનાવવા માટે અહીં મેં અઢીસો ગ્રામ આમળા લીધા છે અને પંચોતેર ગ્રામ મરચાં લીધા છે. તમે મરચાંનું પ્રમાણ થોડું વધારે પણ લઈ શકો છો. અઢીસો ગ્રામ આમળા સામે મેં પંચોતેર ગ્રામ મરચાં લીધા છે. હવે આપણે આમળાને સાઈડ કરીશું. આમળાને અને મરચાંને મેં ધોઈ લીધા છે અને લૂછી પણ લીધા છે. અથાણું બનાવતી વખતે ભેજ ના રહેવો જોઈએ એટલે કોરા કરી લેવા. હવે આપણે મરચાંની કટિંગ કરીશું. મરચાંની ઉપરની કેપ છે તેને આપણે કાઢી લઈશું. મરચાં તમે કોઈ પણ લઈ શકો છો. વધારે તીખા લેવા હોય તો વધારે તીખા લઈ શકાય. આ મીડિયમ તીખા છે અને જો મોડા અને તીખા બંનેનું કોમ્બિનેશન કરવું હોય તો એ પણ કરી શકાય. આ ભાગને આપણે દૂર કરીએ અને હવે આપણે કટકા કરી લઈએ. તમે ગોળ ટુકડા પણ કરી શકો. હું આ રીતે વચ્ચેથી કાપી અને ત્યાર પછી ટુકડા કરું છું મીડિયમ સાઇઝના. અત્યારે શિયાળામાં આમળા બહુ સરસ આવે છે, એટલે આ રીતે આમળાનું અથાણું કરીને રાખી દઈએ ને તો જે અથાણું બનાવીશ ને હું તે બાર મહિના સુધી ટકે તેવું બનવાનું છે. અને બાર મહિના તમારે ન રાખવું હોય તો શું કરવું તે પણ હું તમને બતાવીશ, એટલે વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. જુઓ, આ રીતે આપણે કટિંગ કરી નાખ્યું છે.
હવે આ મરચાંને આપણે થોડા સૂકવી દઈએ કટિંગ કર્યા પછી, એટલે ભેજ નીકળી જાય. આ રીતે કોટનના નેપકિન ઉપર આપણે આ રીતે ફેલાવી દઈએ અને અડધી કલાક સૂકવવા રાખી દઈએ. મરચાંને કટિંગ કર્યા પછી અને સૂકવવા મૂક્યા પછી પછીના સ્ટેપમાં મેં અહીં એક તપેલામાં જુઓ અહીં પાણી ગરમ કરવા મૂક્યું છે અને તેની ઉપર આ રીતે આપણે ચાળણી મૂકી દઈએ. અને આ આમળા આપણે પાણીમાં ડાયરેક્ટ નથી બાફવાના, પણ આ રીતે નીચે પાણી મૂકી અને ઉપર આ રીતે કાણાવાળું ચાળણી હોય ને તેમાં આપણે મૂકી દઈએ અને આપણે વરાળથી બાફીશું. અથાણામાં અંદર પાણી ન જવું જોઈએ, એટલે આ રીતે આપણે બાફવાના, એટલે એક્સ્ટ્રા અંદર પાણી ભરાઈ ન જાય. ત્યાર પછી આપણે ઢાંકી દઈએ અને તેને આપણે વરાળથી કૂક થવા દઈએ. આમળા બફાઈ રહ્યા છે ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરીશું. અહીં મેં પેન ચડાવ્યું છે અને ગેસને સ્ટાર્ટ કરેલો છે. હવે આપણે આ રેસીપીમાં, આ અથાણામાં એક ટીસ્પૂન મસાલા નાખીશું. બધા જ હું તમને બતાવું છું. અઢીસો ગ્રામ આમળા અને પંચોતેર ગ્રામ જ્યારે મરચાં હોય ને ત્યારે એક એક ટીસ્પૂન આપણે મસાલા નાખીશું. એક ટીસ્પૂન જીરું, એક ટીસ્પૂન વરિયાળી, એક ટીસ્પૂન આખા ધાણા, એક ટીસ્પૂન રાઈ અને એક ટીસ્પૂન પીળી રાઈ. મેથી યાદ રાખવાનું, અડધી ટીસ્પૂન જ નાખવાની છે, એટલે અડધી ટીસ્પૂન આપણે મેથી દાણા નાખીએ અને એક ટીસ્પૂન આપણે મરી. આ માપ ખાસ યાદ રાખવાનું. અને હવે આપણે મસાલાને ચટકવા દઈએ, ગરમ કરી લઈએ. અહીં મસાલા ચટકી રહ્યા છે, જોઈ શકાય છે, સારી રીતે શેકાઈ ગયા છે. જો આનાથી વધારે આપણે શેકાવાના નથી, એટલે અંદરનું મોઇશ્ચર હોય ને તે ઉડી જાય આ રીતે કરીએ તો, અને જે મસાલાની ફ્લેવર હોય ને એ પણ બહાર આવે અને અથાણું આપણું બહુ સરસ ટેસ્ટી બને. હવે ગેસને આપણે બંધ કરી દઈએ અને આ મસાલાને આપણે ઠંડો થવા દઈએ. અથાણામાં નાખવા માટેનો મસાલો ઠંડો થઈ ગયો છે. હવે આપણે મિક્સર જારમાં એડ કરી તેને કોર્સલી ગ્રાઇન્ડ કરી લઈએ. ફાઇન નથી ગ્રાઇન્ડ કરવાનો, પણ દરદરો રાખવાનો છે.
મસાલાને આપણે આ રીતે કોર્સલી ગ્રાઇન્ડ કરી લીધો છે. જો આમળાને વરાળથી બાફવા મૂક્યાને પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલીએ. જુઓ, કલર પણ ચેન્જ થઈ ગયો છે આમળાનો અને આમળા સારી રીતે કૂક થઈ ગયા છે. જુઓ, આવો કલર થઈ જવો જોઈએ. તે ચપ્પુ ભરાવતા તે જો કૂક થઈ ગયા છે. અને આ રીતે જ્યારે બાફીએ ને આપણે આમળા, તો અંદર પાણી ન જાય ને પાણીની અંદર બાફીએ તો અંદર પાણી જાય તો અથાણું બગડી જવાની શક્યતા રહેલી છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને આમળાને આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી અને ઠંડા થવા દઈએ. આમળા ઠંડા થઈ રહ્યા છે ત્યાં સુધી આપણે તેલ ગરમ કરી લઈએ. આ તેલ આપણે અથાણામાં મસાલો બનાવવા માટે ગરમ કરવાનો છે અને આ તેલ આપણે એટલું ગરમ કરવાનું છે કે તેલમાંથી ધુમાડા નીકળવા જોઈએ. હંમેશા અથાણું બનાવતી વખતે તેલ ધુઆધાર ગરમ કરવાનું, જેથી અથાણું બગડે નહીં અને લાંબો સમય સુધી ટકી રહે. હવે પછીના સ્ટેપમાં આમળા અને લીલા મરચાંના અથાણા માટેનો આપણે તેલવાળો મસાલો તૈયાર કરવાનો છે. તેલ ગરમ થઈ રહ્યું છે ત્યાં સુધી આપણે મસાલા એડ કરતા જઈએ. જે આપણે મસાલો પીસેલો હતો તેને આપણે બાઉલમાં લઈ લઈએ. જુઓ, મસાલો ફરીથી બતાવું છું, આવો આપણે રાખવાનો છે. હવે એડ કરીએ આપણે એક ટીસ્પૂન કે સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું થોડું આગળ પડતું નાખવાનું એટલે અથાણું બગડે નહીં. થોડું એડ કરું છું વધારે, એક પિંચ. એક ટીસ્પૂન અજમા, બહુ સરસ લાગશે અજમાથી. અજમાની ફ્લેવર આ આમળાના અથાણામાં બહુ સરસ લાગે છે. અને એક ટીસ્પૂન કલોંજી. કલોંજી પણ બહુ સરસ લાગશે. કલોંજી ન હોય તો સ્કીપ કરી શકો છો, પણ નાખો ઘરમાં હોય તો નાખી દેવાની. અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન હિંગ. બાઉલની અંદર બધા મસાલા લઈ લીધા પછી હવે આપણે જે ગરમ કરેલું તેલ છે તેને થોડું બે મિનિટ આપણે ઠંડુ થવા દીધું છે. હવે આપણે તેલ એડ કરી દઈએ. જુઓ, આ રીતે મસાલા ફ્રાય થઈ જવા જોઈએ તો જ મસાલાની સુગંધ અથાણામાં બહુ સરસ આવે.
હવે આપણે મિક્સ કરીએ. મેં જે માપ બતાવ્યું છે ને એ માપ પ્રમાણે કરશો ને તો સરસ બનશે અથાણું. અને નાની નાની બાબતો ધ્યાન રાખવાની, ભેજ ના રહેવો જોઈએ, મસાલા થોડા શેકીને લેવાના, તેલ ગરમ કરી અને ધુમાડા જેવું ગરમ કરવાનું, ધુમાડા નીકળતું, અને ત્યાર પછી થોડી વાર માટે ઠંડુ થઈ મસાલામાં એડ કરવાનું. એ બધી વાતો ધ્યાન રાખીએ ને તો અથાણું બાર મહિના સુધી ટકી રહે, બગડવાની શક્યતા હોતી નથી. અને જે બરણીમાં ભરીએ ને તેને પણ ગરમ પાણીથી ધોઈને થોડી વાર તડકો આપી દેવાનો. હવે એડ કરીએ આપણે મરચાંની ભૂકી. કાશ્મીરી મરચાંની ભૂકી લીધી છે બે ટીસ્પૂન. મરચાંની ભૂકી પછી નાખવાની, નહીંતર કાળો કલર થઈ જાય અથાણાનો. જુઓ, પહેલાં નાખીએ ને ને ગરમ તેલ નાખીએ તો જુઓ એકદમ સરસ સુગંધવાળો ફ્લેવરફુલ મસાલો તૈયાર થઈ ગયો છે. મસાલો તૈયાર કર્યો ને ત્યાં સુધી આમળા પણ ઠંડા થઈ ગયા છે. હવે આપણે કાપી લઈએ. જો આ ધાર હોય છે ને, આ રીતે કરી લેવા, લઈ લેવાના ધાર ધારથી. જો તરત જ બફાઈ ગયા છે ને એટલે આ રીતે છૂટા પડી જશે. જુઓ અંદરથી બી આપણે છૂટું પાડી દેશું. જુઓ આ રીતે આમળાની બધી પેશીઓ અલગ થઈ જશે. બધા જ આમળાની પેશીઓ આપણે અલગ કરી દઈએ અને તેને પણ કોટનના કપડાં પર સૂકવવા રાખી દઈએ પંખાની નીચે બે કલાક સુધી. અને જો તમે તડકામાં મૂકવાના હો ને તો પોણો કલાક જેટલું તડકામાં રાખી દેવું, નહીંતર પંખામાં બે કલાક સૂકવવા મૂકી દેવું. આમાં પણ ભેજ રહેવો જોઈએ નહીં. બાફેલા આમળામાંથી ઠળિયા કાઢી લીધા પછી હવે આપણે આ રીતે કોટનના કપડા ઉપર ફેલાવીને બે કલાક માટે રાખી દેશું પંખા નીચે. જેમ મેં કહ્યું તેમ તડકામાં રાખવા હોય તો અડધીથી પોણી કલાક રાખવાના અને પંખા નીચે પણ સુકાઈ જશે. આપણે એટલા સૂકવવાના છે કે ભેજ નીકળી જવો જોઈએ, ભેજ રહેવો જોઈએ નહીં. બે કલાક પછી આમળા પંખાની નીચે સારી રીતે સુકાઈ ગયા છે અને મરચાં પણ સુકાઈ ગયા છે. હવે આપણા મસાલામાં એડ કરી દઈએ મરચાં અને આમળા. મરચાં અને આમળા મિક્સ કર્યા પછી આપણે સારી રીતે મસાલાની સાથે ચલાવી લઈએ. જો કેટલું સરસ અથાણું બનીને તૈયાર થઈ રહ્યું છે.
એકદમ સારી રીતે આપણે ચલાવી ચલાવીને મિક્સ કરી લઈએ એટલે બધો જે મસાલો છે ને એ મરચાં અને આમળાની અંદર બેસી જાય, આવી જાય. હવે આ અથાણાને આપણે ઢાંકીને એક દિવસ માટે રાખી મૂકીએ. અથાણું બનાવીને રાખ્યાને ચોવીસ કલાક થઈ ગયા છે. હવે આપણે ખોલી લઈએ. જુઓ કેટલું સરસ અથાણું તૈયાર થઈ ગયું છે. પોષક તત્વોથી ભરપૂર અને વિટામિન સીથી ભરપૂર, વાળ, દાંત અને સ્કિન માટે ફાયદાકારક એવું આમળાનું અથાણું. જુઓ નજીકથી બતાવું છું કેટલું સરસ અથાણું તૈયાર થયું છે. આ અથાણાને જો તમારે લાંબો સમય સ્ટોર કરવું હોય તો કાચની એરટાઇટ બરણીમાં, ક્લીન અને ચોખ્ખી કરેલી અને તડકો આપેલી બરણીમાં ભરીને તેલમાં ડૂબાડૂબ રાખી મૂકવું. અને જો તમને વધારે તેલ ખાવાનું પસંદ ના હોય તો તેમાં આ રીતે કુકિંગ વિનેગર આવે છે તે એડ કરી અને મિક્સ કરી અને બરણીમાં ભરી લેવું. વિનેગરથી પણ અથાણું બગડતું નથી. જે લોકોને તેલ ખાવાનું પસંદ ના હોય ને તે વિનેગર નાખીને પણ આ અથાણું બનાવીને સ્ટોર કરી શકે છે. એક વર્ષ સુધી અથાણું બગડતું નથી. અને જો તમારે તાજું જ ખાવું હોય અને અથાણું વધારે સમય રાખવું ન હોય તો તેલ કે કાંઈ નાખવાની જરૂર નથી. આટલું તેલ અને મસાલો છે એ પૂરતા છે, વિનેગર કે કાંઈ નાખવાની જરૂર નથી. અને આ અથાણું ત્રણથી ચાર દિવસમાં ખાઈ શકાય છે. આમળાના અથાણાને આપણે બાઉલમાં લઈ લઈએ. ટેસ્ટી અને મજેદાર, ગુણોથી ભરપૂર આમળા અને લીલા મરચાંનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. આમળા અને લીલા મરચાંના આ અથાણાનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.